અહીંયા જે ગવર્મેન્ટ ભરતી જે મતલબ આયોજન થાય ગવર્મેન્ટ ભરતીનું, તો એના માટે જે રનિંગનો મેન મહત્ત્વનો રોલ હોય છે કે આર્મી છે, પોલીસની ભરતીમાં, પીએસઆઈની ભરતીમાં પણ, તો એ ખેલાડીઓ અહીંયા લાંબી કૂદ છે, એમની જે રોજબરોજનું દોડવાનું થાય પણ એની સાથે સાથે ક્રિકેટ રમવાનું થાય, તો જે શારીરિક એક્સરસાઇઝ છે એ અહીંયા બધા કરતા હોય છે.
બરાબર. એ પણ સર લગભગ 10એક જેટલા તો પાસ પણ થયા તમારા.
તો અમે એમને બાપજીને મળ્યા કે ભાઈ આ વડ અમે કાપી જઈએ, તો કે હા, કે મારા મંદિરમાં મને નડતર રૂપ જ છે તો તમે કાપી જાઓ. તો એ અમે કાપીને 300થી 400, મતલબ આ સાલ તો 400 લાયા, આગલા વર્ષે 15થી 20 લાયા હતા. તો એમાંથી અમે 2 ફૂટનો ઊંડો ખાડો કરાયો હતો અને એ રોપ્યા હતા, તો એમાં 20માંથી 15 કે 17નો સક્સેસ રેશિયો હતો.
વૃક્ષ નારાયણ દેવ કી.
બાળક એ કોની પાસેથી સૌથી વધારે શીખે? તો એવું કહે છે કે મા બાપ પાસેથી એ સૌથી વધારે શીખે અને એ પછી પોતાની આસપાસનું જે પરિસર હોય અને પરિસરમાં રહેનારા લોકો એ જેવું કરે છે ને એવું બાળક શીખે છે. આપણા ઘરડિયાઓએ સરસ રીતે વૃક્ષોની માવજત કરી હતી, એટલે આપણામાં ક્યાંક થોડી ઘણી ચીજો એ પડી હતી અને એ પડ્યું હતું એટલે એમ અહીંયા આ સરદારપુરાના લોકોને થયું કે આપણે વધારે પ્રમાણમાં વૃક્ષો વાવીએ અને એનું જતન બરાબર કરીએ તો આપણા પછીની પેઢી છે એ આ ચીજનું મહત્ત્વ બરાબર સમજે. અને એ એમણે અહીંયા એસ્ટાબ્લિશ કરીને બતાવ્યું 16,000 જેટલા વૃક્ષો સરદારપુરાની. આમ તો ગામના ગૌચર પણ બચે છે ને આનાથી. હા, આજે એવું થઈ ગયું છે કે બોરવેલની સગવડ થઈ એટલે મારી પાસે 5 વીઘા જમીન હોય અને બાજુમાં જો સરકારી ખરાબો કે પડતર જગ્યા કે ગૌચર પડી છે તો એમ થાય કે ત્યાંની 2 વીઘા વાળી લઉં, અને એમાં કોઈ ખોટું નથી, દરેકને વધારે મેળવવાની ઈચ્છા હોય એટલે 2-5 વીઘા એ વાળી લે અને એમાં ખેતી શરૂ કરી દે. આના કારણે સરકારી ગૌચરો પણ ધીરે ધીરે ખતમ થઈ રહ્યા છે, પડતર જમીનો પણ રહી નથી, દબાણ ખૂબ વધી રહ્યું છે. અને એન્ક્રોચમેન્ટ થવાનું કારણ માત્ર ખેતી પણ નથી, માનવ વસાહત, વસ્તી પણ. આપણી આઝાદ ભારત થયું ત્યારે 36 કરોડની જનતા હતી, આજે 130 કરોડથી પણ વધારે આપણે પહોંચ્યા છીએ. એટલે આ જંગલો કે ગૌચરો પોતમેળે ખતમ થઈ રહ્યા છે. આવામાં આ પ્રકારના પ્રકલ્પો કરી અને આપણે આપણા ગામની ગૌચર, સરકારી પડતર જગ્યાઓને બચાવી પણ શકીએ છીએ.
અમારા આ જે વૃક્ષો વાયેલા છે ગૌચરની જમીનમાં, એની મિત્તલબેને અને જોરાભાઈ સાહેબે, અશ્વિનભાઈ તથા ગામના વડીલો, મિત્રોએ બધાએ હાજરી આલી. અને આજે જે અમે આ 4 મહિના પહેલાં જે વૃક્ષો વાવેલા હતા, કુદરતના ખોળે જે કુદરતે પણ અમને સહાય કરી અને આવી સંસ્થાઓ જેવી કે ભાઈ મિત્તલબેન જેવી સંસ્થાઓ ચલાવે છે એવી જ સહકારી સંસ્થાઓ કોઈ હોય અને દરેક ગામમાંથી બે પાંચ જણા તૈયાર થાય તો કંઈક ગામમાં જે ગૌચરની જમીન, પડતર જમીન પડી છે એ જમીનનો ઉપયોગ થાય અને વૃક્ષો વાવવાથી આપણું પર્યાવરણ, પશુ પક્ષી એના માટે 3-4 વર્ષની અંદર આ બધું જંગલ જેવું થઈ જશે અને એમાં બધી જ વસ્તીને મજા રહેશે અને પક્ષીઓને પણ ખૂબ સારું રહેશે. હવે અમારે અહીંયા આ ગામ લોકોએ જે સાથ સહકાર આપ્યો છે એવો ને એવો જો બીજા ગામવાળા બધા તૈયાર થાય અને એમાં સાથ સહકાર મારી વાત આપણો ગામ લોકો આલે તો એના માટે મિત્તલબેન પણ તૈયાર છે. તળાવો ખોદાવાના હોય, વૃક્ષો વાવવાના હોય, કોઈ પણ કાર્ય કરવા માટે આવી સંસ્થાઓ છે એ ખૂબ સાથ સહકાર આલે છે અને એ બદલ અમે એમનો પણ ધન્યવાદ માનો છો.
મારી પાછળ જે વડનું વૃક્ષ જે છે એ મોટા મોટા અમુક અમુક ગામોમાં મેં મોટા મોટા વડના વૃક્ષો જોયા, તો પછી ત્યાંથી એવું થયું કે ભાઈ આપણે વડ લગાવીએ. તો પહેલાં વર્ષે અમે લોકફાળો કરી અને એના ગાર્ડ લાવ્યા હતા, પાંજરા. એ પાંજરાની એપ્રોક્સી કિંમત મતલબ 3000 રૂપિયા અમે પડ્યું હતું. તો 15થી 20 વડ તૈયાર કર્યા. તો બીજા વર્ષે એવું થયું કે હવે આપણે કુદરતી ખોળે મતલબ વિધાઉટ કોસ્ટ, ખાલી આપણું અંદર થોડું ઘણું મહેનત હોય તો કઈ રીતે થઈ શકે. તો બાજુનું એક ગામ છે ગોગાપુરા કરીને, ત્યાં એમને ગોગા બાપજીનું મંદિર છે, એના ઉપર મતલબ એમને નડતો હતો ને એને કાપવાની જરૂર હતી એવો વડ હતો. તો અમે એમને બાપજીને મળ્યા કે ભાઈ આ વડ અમે કાપી જઈએ, તો કે હા કે મારા મંદિરમાં મને નડતર રૂપ જ છે તો તમે કાપી જાઓ. તો એ અમે કાપીને 300થી 400 મતલબ આ સાલ તો 400 લાયા, આગલા વર્ષે 15થી 20 લાયા હતા. તો એમાંથી અમે 2 ફૂટનો ઊંડો ખાડો કરાયો હતો અને એ રોપ્યા હતા, તો એમાં 20માંથી 15 કે 17નો સક્સેસ રેશિયો હતો. આ સાલ અમે જે સાઇટ કરવાની હતી એમાં પણ મતલબ 400 લાયા હતા, તો 400માંથી 270 કે 280 એ વર્ષ સક્સેસફુલી થઈ ગયા છે. અને આમાં ખાસિયત એવી છે કે ઓછી ટ્રીટમેન્ટ અને ઝડપી મોટું થાય, એટલે કુદરતના ખોળા ઉપર આપણે ઝડપી મૂકી શકીએ એને.
એટલે તમારું ધ્યાન હવે ઝાડ ઉપર થઈ ગયું છે, જ્યાં જાઓ ત્યાં ઝાડ પહેલા દેખાય છે.
હા, ગમે ત્યાં જાય ટ્રેક્ટર ભરીને લાવ્યા.
એટલે ટ્રેક્ટર ભરીને તમારા ખર્ચે લઈ આવ્યા કટ કરીને.
હા, અમારા ખર્ચે અમે ચાલુ વરસાદે
ખર્ચે ચાલુ વરસાદે લાવ્યા બેન, અમે
બિલકુલ.
ચોમાસામાં અમે ગયા
અને પછી આ મેદાનની ફરતે તમે,
આ મેદાનની ફરતે બાઉન્ડ્રીમાં.
મેદાનની ફરતે લગાયા અને જે તાર ફેન્સિંગ છે એની ફરતે લગાયા છે. તાર ફેન્સિંગની ઓલી બાજુ અમે 35થી 40-40 ફૂટનો રસ્તો છોડ્યો છે.
બરાબર છે,
તો એમ કે એકવાર એવું થાય પણ કે ગાયો માટે આપણે થોડા 2-3 વર્ષ માટે બંધ કર્યું છે, તો એમને પાછળ ઓલી બાજુ છાયલા માટે
આખું થઈ શકે એવું
હા,
થઈ શકે એના માટે મતલબ નાના નાના વિચારો અહીંયાથી જેટલું કાપ્યું છે એટલું સામે આપવાનું, બેલેન્સિંગ કરવાનું કામકાજ કર્યું છે.
સામે કરવાનું. આટલી બધી લગ્ની કેમ લાગી? પોતાના ગાંઠના ખર્ચવા માટે સામાન્ય રીતે લોકો તૈયાર નથી થતા હોતા, તો એવી લગન કેમ લાગી કે આવું ખર્ચીને અમારે આ કરવું છે?
હવે એવી લગ્ન લાગવાનું કારણ તો અમારે કુદરતી મારી વાત કીધું કોઈક કરીએ ને કંઈ. હવે આમ આ જિંદગીની અંદર ગામની અંદર કંઈક પણ 5-7 માણસો ભેળા થયા અને તમારા જેવાનો ફોન આવ્યો કે અમે આ કરવા માગો છો, તો અમને એમાં લગ્ન લાગી. અમારી આ જે અમારી આ વડવાઓએ જે કરેલું હતું એની પાછળ અમે આ ચાલુ રાખો, એટલે આવતી પેઢીને પણ એની કંઈક સલાહ સૂચન મળે.
બરાબર, ફાયદો થાય, ફાયદો બરાબર છે, બરાબર
ફાયદો થાય. ને કે અમે ના કરીએ તો પાછળની પેઢી કંઈ જોશે નહીં, તો કે અમારા બાપ દાદાએ કોઈ કર્યું નહોતું, અમારા વડવાઓએ કશું કરેલ નથી, એટલે અમારે કોઈ કરવું નથી. પણ અમારા વડવાઓ અહીંયા અમારે ખાસા બધા વૃક્ષો તો અચત કુદરતી હતા, આ ઝાડા હતા, બાવળ હતા, બીજું કોઈ હતું બે, એ બધું સાફ કરી અને અમે આ મેદાનમાં કમ્પ્લીટ લગભગ 16,000 વૃક્ષો વાયેલા છે. અને અત્યારે હાલ 16,000 વૃક્ષોની અંદર 98% વૃક્ષો બધા લાગી ગયા છે. અને જો આપે બધા જોઈ રહ્યા છો કે એની હાઇટ બીજું બધું જો, અને આમ અમારા મિત્ર મંડળ બધું છે, ગામના લોકો છે, ગામના જ છે, પોતાને ખર્ચે એક રૂપિયો કોઈ પાસે કોઈ માગતા નથી અને જે કરવું પડે એ કરી શકીશ.
બરાબર. ક્યાં વાત હે. એટલે આ અને તમારી સક્રિયતા દર અઠવાડિયે કે ક્યારે હાજરી ક્યારે હોય તમારી રોજે?
અમારી હાજરી મારી આ છે ને, ધારો કે એવું લાગે અમારા અરવિંદભાઈ કે વાઘાભાઈ કે જયંતિભાઈ કે ભરતભાઈ કે આ ગામના જે છોકરાઓ છે એ કોઈ પણ અહીંયા આવીને એમ લાગે આ આપણે કરવા જેવું છે, તો અમે બીજા દિવસે અહીંયા હાજર થઈ જાય. અને બીજા દિવસે હાજર થઈને કે આ વૃક્ષને આ કરવું પડે એમ છે, કોઈ રોપો બળી ગયો છે, છોડવાનો છે, તો અમે અશ્વિનભાઈની વાત કરીએ, અશ્વિનભાઈ કે રોપા પડ્યા છે, તમે મેલો સકડો બીજો, એટલે અમે વળી 25-50 રોપા લઈ અને એમાં લગાવી દઈએ.
બરાબર છે,
એટલે આવું બધું કાર્ય આ બધા ગામના લોકો કરી રહ્યા.
બરાબર છે. કરો છો. એટલે આમ તો દરરોજની હાજરી ખરી?
હા, એકાદ એકાદ રાઉન્ડ તો ખરું.
હાજરી દઈ.
ખરો જ એમ.
હા, એકાદ રાઉન્ડ તો ગમે.
અને એટલે આટલી સજાગતા હોય તો આ પ્રકારના કામો થઈ શકે.
અને બેન
હા, તો સજાગતા.
બરાબર,
આ જે કરવાનો મોટા મોટું એક રીઝન તો એવું થયું કે કોરોના કાળ જે આવ્યો એ આપણને બધું શીખવાડીને ગયો કે લોકો જોડે પૈસા હતા, લગભગ પાછળ એવા પણ દાખલા મળ્યા હતા કે ગાડી પાછળથી ડેકી ભરીને આવે ભાઈ પૈસા, મારો એક સગું છે એમને ઉતારો હોસ્પિટલ, મને ઓક્સિજન એક જ બોટલ કરી આપો.
બરાબર છે, બરાબર છે,
તો આપણને થયું કે એવું ભવિષ્યમાં કોઈ આવશે નહીં આવશે એની કોઈ ગેરંટી નથી, તો આપણા ગામમાં જે એક ઓક્સિજન પાર્ક બનાવેલો હોય તો કોઈને અક્ષીર થઈ જાય, મતલબ કોઈ એવું બીમારી હોય તો.
બરાબર છે. અને આ તો પ્રકૃતિનું આખું કામ છે, ઓક્સિજન તો ચોક્કસથી આપે.
હા,
કદાચ આપણા બનાસકાંઠામાં વરસાદ પણ ઓછો પડે એટલે આ વૃક્ષો થકી વરસાદને પણ આપણે નિમંત્રણ આપીએ કે ભાઈ, હા, એટલે આમ એવું કહે છે કે એ મેઘરાજાને વરસવું ક્યારે ગમે?
ઓછો ઓછો પડે. હા, વરસાદ વધારે લાવવા, હા, વરસાદને લાવવા માટે જ વધારે આપણે કોશિશ કરી રહ્યા છે.
ત્યારે લીલી ચાદર પાથરીને એને આપણે welcome કરીએ તો એને વરસવું ગમે. એટલે 16,000 વૃક્ષો થકી તો કેટલું મજાનું હરિયાળું થઈ જવાનું છે. તમે આ સ્પોર્ટ્સનું મેદાન અને એની આસપાસમાં આ કર્યું છે, તો અહીંયા સ્પોર્ટ્સના મેદાનમાં કયા કયા વિદ્યાર્થીઓ આપણી પાસે અહીંયા એક્ટિવિટી માટે શું કરાવીએ છીએ?
અહીંયા જે ગવર્મેન્ટ ભરતી જે મતલબ આયોજન થાય ગવર્મેન્ટ ભરતીનું, તો એના માટે જે રનિંગનું મેન મહત્ત્વનો રોલ હોય છે કે આર્મી છે, પોલીસની ભરતીમાં, પીએસઆઈની ભરતીમાં પણ, તો એ ખેલાડીઓ અહીંયા લાંબી કૂદ છે, એમની જે રોજબરોજનું દોડવાનું થાય પણ એની સાથે સાથે ક્રિકેટ રમવાનું થાય, તો જે શારીરિક એક્સરસાઇઝ છે એ અહીંયા બધા કરતા હોય છે.
બરાબર. એ પણ સર લગભગ 10 જેટલા તો પાસ પણ થયા તમારા ત્યાંથી.
10થી વધારે સંખ્યા. અને આજુબાજુના મતલબ 4-5 ગામોમાં આવું મોટું કોઈ ગ્રાઉન્ડ નથી, તો એ બધા અહીંયા આ ગ્રાઉન્ડનો
10થી વધારે.
હા, બરાબર છે.
લાભ લેતા હોય છે.
તમે જુઓ કે અહીંયા આજે તો નાના નાના ઝાડ છે, પણ ભવિષ્યમાં જ્યારે 2-3 વર્ષમાં એ મોટા થશે તો એક જુદો બેનિફિટ પણ થશે. એકદમ પ્રકૃતિની વચ્ચે પોતાની શારીરિક કસરત. અને બીજું એવું છે કે દરેક ગામે ગામ મેદાન હોવા જોઈએ અને મેદાન જે છે એ ગામની એકતાને અખંડિત રાખે છે, એ તૂટતી બચાવે છે. એટલે જ રમતો છે એ રમવાનો ફાયદો પણ એ છે. અને એ રીતે સરદારપુરામાં સરસ મજાના ક્રિકેટ મેદાનની આસપાસમાં આ 16,000 જેટલા વૃક્ષો અહીંયા થયા છે. તમને આમ મજા આવે છે આ ઝાડ બાડમાં આખો દિવસ?
મજા આવે. હા, મને હરખ થાય કે એક ઝાડખું ઉકાતું હોય ને તો મને એમ લાગે કે આ ઝાડખું છે ને લીધે જાય છે, એમ ખોતરીને જોવું. હા, એ તો હા, એવો અને ઈધું લાગ્યું હોય તો એને થોડીક દવા નાખીએ નકે.
બરાબર છે, કંઈ રોગ બોગ નથી આવ્યો એવું કરીને?
હા, પૂરે પૂરી.
પણ પૂરેપૂરી ટ્રીટમેન્ટ. સવાર કેટલા વાગે આવી જાવ અહીંયા
સવારે અમે આમાં 7:30 8 વાગે, ફોજી 6 વાગે ઘરે જા.
અને પછી આખો દિવસ અહીંયાનું?
આખો દિવસ 12 વાગે જમવા જાવ.
બરાબર છે. તો એવું કહે છે કે ઝાડ છે ને પોતે પણ બોલે, એટલે તમે આગળના સમયમાં અનુભવ
આ ઝાડ, આ ઝાડને ઉસરો નહીં, આપણા છોકરા ઉસરો ને એવી રીતે ઉસરવું પડે તો જ થાય ને કે ના થાય.
એટલું બરાબર છે, બરાબર ઝાડ થાય.
હા.
બિલકુલ બિલકુલ. આ અમારા વૃક્ષ મિત્ર છે અને જોગાભાઈ, સરદારપુરા ગામ છે દિયોદરનું, અને જોગ થયો અમને સરસ મજાનો, એટલે અમને જોગાભાઈ મળ્યા. એ માં છે આ બધા વૃક્ષોની, એ સાચવશે, બાકી તો બધા વૃક્ષ મિત્રો છે. Rosy Blue India Private Limited company છે, રશેલભાઈ મહેતા, એમણે આ જંગલ સરદારપુરામાં 16,000 વૃક્ષોનું સરસ મજાનું થાય એના માટે અમને સપોર્ટ કર્યો છે. એ બહુ જોવા નથી આવ્યા, પણ આ વિડીયોના માધ્યમથી તમને અમે બતાવીએ છીએ કે જુઓ, તમે આપેલા પૈસા ક્યાં સરસ મજાના ઉગી નીકળ્યા છે. અન્ય કોર્પોરેટ્સને પણ વિનંતી કરીએ કે એકલ દોકલ વૃક્ષો તો ડેફિનેટલી વાવવામાં આપણે સપોર્ટ કરીએ, પણ હવે જરૂર છે જંગલો ઊભા થાય એ પ્રકારની. ગામે ગામ એવું કહે છે કે એક માણસ જન્મે અને એના મૃત્યુ સુધી શક્ય હોય તો 150 જેટલા વૃક્ષો એને વાવવા જોઈએ. તો એટલા વૃક્ષો થાય એ માટે પણ એક પ્રયત્નો આપણે કરીએ અને ગામમાં વસતી હોય એ પ્રમાણે જંગલો ઊભા થઈ શકે એ માટેની કોશિશ કરીએ. અન્ય કોર્પોરેટ્સને પણ વિનંતી કે એ લોકો પણ આવી રીતના અમારી સાથે જંગલ કરવામાં ભાગીદારી કરી શકે છે. સરદારપુરાએ સરસ કર્યું છે. હજી 3-4 એક મહિનાના વૃક્ષો છે પણ સરસ થયા છે અને બસ એની પાસેથી શીખીએ અને ખાસ તો ઓનરશીપ શીખીએ. સામાન્ય રીતે એવું થતું હોય છે કે અમે વાવી દઈએ છીએ, પણ વાવ્યા પછી તકલીફ એ થતી હોય છે કે લોકો એટલું બધું એના ઉછેરમાં ધ્યાન નથી આપતા હોતા. ગામના લોકો એવી એમની માનસિકતા હોય કે ભાઈ સંસ્થા કરે આ બધું. સરદારપુરા એ રીતે બહુ જ નોખું છે. તો સરદારપુરા પાસેથી આપણે સૌ શીખીએ અને હજારો લોકોનો આશરો આ સરદારપુરાનું આ સરસ મજાનું ગ્રામવન બનશે ભવિષ્યમાં, એવું ચોક્કસથી કહી શકાય છે. Thank you rosy blue અને ગામના લોકો અને અમારી આખી ટીમ, નારણભાઈ છે, અમારા જોરાભાઈ છે જે અહીંયા સરસ મજાનું દોડાદોડ કરે છે, અને અશ્વિનભાઈ છે, એમની બહુ જ બધી મહેનત છે એટલે આ બધું થયું છે. Thank you.
બોલો વૃક્ષનારાયણ દેવ કી જય. બોલો વૃક્ષનારાયણ દેવ કી જય.